આવા સાધુઓનો જોગ ફરી ક્યાં જોવા મળશે? હાલ અત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. કરોડોની સંખ્યામાં નાગા સાધુઓ અહીંયા સ્નાન કરવામાં આવ્યા છે, તપસ્વીઓ સ્નાન કરવામાં આવ્યા છે. તેઓની તપશ્ચર્યા પૂરી થઈ ગયા પછી આપણને સૌને પ્રશ્નાર્થ થતો હશે કે આ સાધુઓનું આટલું મોટું ટોળું, આટલું મોટું સમુદાય ક્યાં જતો હશે? કારણ કે આવા કુંભ હોય, આવા મેળા ભરાતા હોય ત્યારે સાધુઓની જન્મેદની જોવા મળે છે, તો પછી જતા ક્યાં હશે? મિત્રો, એક સામાન્ય બાબત કે અલગ અલગ ઇન્ટરવ્યૂમાં આ સંતો મહંતોએ પોતાના પ્રવચનમાં કહ્યું કે પછી તળેટીઓમાં તપ કરવા, સાધના કરવા જતા રહે. ફરી એકવાર એવો જ એક સંયોગ થશે, આવા સાધુઓના દર્શન થશે 2027માં. છેલ્લો દિવસ આ વર્ષનો, અત્યારે જે મહાકુંભ ચાલી રહ્યો છે પ્રયાગરાજમાં, તેનો છેલ્લો દિવસ 27મી ફેબ્રુઆરી, એટલે કે મહાશિવરાત્રિના દિવસે છેલ્લું સ્નાન છે. અને પછી આજ સાધુઓનો ટોળા, આજ મહાસાધુ એક મહાકુંભ ભરાશે નાસિકમાં. 2027માં નાસિકમાં ફરી એકવાર આ સાધુઓના દર્શન થશે.